નમસ્કાર મિત્રો, હું છું Advocate Govind Dafada. કેમ છો બધા? મજામાં? ટીમ ન્યાય પૂજકની ટીમ વિસ્તારવા જઈ રહી છે પોતાની અને દરેક તાલુકા ક્ષેત્રે પોતાના એક ટીમ ન્યાય પૂજકના સભ્યને અપોઇન્ટ કરવા જઈ રહી છે, કારણ કે ગુજરાતભરમાંથી જે રીતે મારી પાસે લોકોની મુશ્કેલીઓ, તકલીફો અને દ્વિધાઓ આવી રહી છે એ જોતા દરેક તાલુકા કક્ષાએ એક ન્યાય પૂજકના અપોઇન્ટ કરવું એ યોગ્ય જણાઈ આવે છે. તૈયારી કરી રહ્યો છું હું દરેક તાલુકા ક્ષેત્રમાં એક LL.B. થયેલા અથવા LL.M થયેલા, Master of Law સુધીનો અભ્યાસ કરેલા Advocate મિત્રની, કે જે લોકોને સર્વિસ આપી શકે, જે લોકોને સેવા આપી શકે, જે લોકો સાથે જોડાઈ એના પ્રશ્નને સમજીને એની પ્રશ્ન દૂરની એની જે દ્વિધા છે દૂર કરવાની જે મારી ભાવનાઓ છે એવી જ ભાવના સાથે આગળ વધી શકે. ઈચ્છા છે જો આપને ટીમ ન્યાય પૂજકનો હિસ્સો બનવાની, તો આપેલી આ વેબસાઇટ પર આપ પોતાના ડિટેલ્સ ફિલ કરી અને ત્યારબાદ સાથોસાથ શું આપની પર્સનલાઇઝેશન છે, શું આપનામાં ક્વોલિટી છે એ દર્શાવી, કયા કયા તાલુકાને આપ હેન્ડલ કરી શકશો એ દર્શાવી, સાથે પોતાની પૂરી વિગતો ભરી ફોર્મ ફિલઅપ કરજો, જેથી કરીને હું Govind Dafada ખુદ આપનાથી પર્સનલ ટચ લઈ તમારી સાથે બેઠક કરી, તમારી સાથે પ્રશ્નોત્તરી કરી અને ટીમ ન્યાય પૂજકનો હિસ્સો બનાવવો કે કેમ એનો નિર્ણય લઈશ. જો આપ ટીમ ન્યાય પૂજકનો હિસ્સો બનો છો તો આપના તાલુકા કક્ષાએ આપની ઓફિસમાં એક ટીમ ન્યાય પૂજકનો લોગો લાગશે અને એ ટીમ ન્યાય પૂજકથી તમારી એક નવી ઓળખ ઊભી થશે. સાથોસાથ જે ટીમ ન્યાય પૂજકના આપ હિસ્સેદાર બની રહ્યા છો એ ટીમ ન્યાય પૂજકની સભ્યના હોવાને નાતે આપને પડતી દરેક મહેસૂલી તકરારોમાં, મહેસૂલી કેસોમાં, Civil લિટિગેશનમાં જે પણ કાયદાકીય સલાહ કે માર્ગદર્શનની ઉણપ જણાય એ ઉણપ ટીમ ન્યાય પૂજકના હું Govind Dafada આપને પૂરી કરીશ. ઈચ્છું કે આપ આપની વિગતો ભરી આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિગતો લખી પૂરેપૂરી અને એ વેબસાઇટ પર જઈ પૂરી ડિટેલ્સ સાથે સંપર્ક કરશો, જેથી કરીને વહેલી તકે આપના તાલુકામાં પણ ટીમ ન્યાય પૂજકની સ્થાપના થઈ શકે. વિશેષ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો આપેલા નંબર પર વોટ્સએપ લખીને પૂછા કરજો, ઇન્ક્વાયરી કરજો, જાણજો અને મનમાં કંઈ દ્વિધા હોય તો નિશંકપણે પૂછજો, કારણ કે ટીમ NyayPujak એક વિશાળ સમુદાય બનવા જઈ રહ્યું છે. જો આ વિડીયો આપને ગમ્યો હોય, જો આપ Advocate છો, જો આપ લો સ્ટુડન્ટ છો કે જો આપ પ્રેક્ટિસમાં છો, જો આપ કોઈ પાસે પ્રેક્ટિસ કરો છો કે જો પોતાની લો ફર્મ ચલાવો છો, તો આ વિડીયો આપના માટે ઉપયોગી છે. પરંતુ જો આપ લો ફર્મ ચલાવતા નથી, આપ Vakil પણ નથી, આપ માત્ર ખેડૂત મિત્ર છો, તો આપ આપના એ Vakil મિત્ર સુધી આ વિડીયો પહોંચાડશો, એવા Revenue પ્રેક્ટિશનર પાસે આ એ વિડીયોને પહોંચાડશો કે જે તમે ઈચ્છતા હો કે આગળ વધો અને જે ટીમ ન્યાયપૂજકનો હિસ્સો બનો, જરૂરથી મૂકજો આ વિડીયો તમામ મિત્રો સુધી, તમામ ગ્રુપમાં, તમામ લોકો સુધી.